જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. સ્વસ્થ રહો, નિરોગી રહો. હું રંજન ગોસ્વામી આજે વાત લઈને આવી છું કે બાળક ભરાવદાર અને શક્તિશાળી કઈ રીતે બને છે, તો તે માટેના ઘરગથ્થુ ઈલાજ વિશેની વાત લઈને આવી છું. તો પહેલાં તો બાળકને એક ખજૂરની પેશી ભાતના ઓસામણ સાથે મેળવી, ખૂબ વાટી અને પાણી સાથે ભેળવીને દિવસમાં 2થી 3 વખત આપવામાં આવે તો ગમે તેવું સાવ કંતાઈ ગયેલું એકદમ નબળું બાળક હશે તો પણ હૃષ્ટપુષ્ટ, ભરાવદાર અને શક્તિશાળી બનશે. પછી બીજું છે કે પાલકની ભાજીનો રસ. તો પાલકની ભાજીનો એક ચમચી રસ લેવાનો અને મધ સાથે મેળવી એને રોજે રોજ આપવામાં આવે તો પણ બાળક ભરાવદાર અને શક્તિશાળી બને છે. ત્રીજું છે ટમેટાનો રસ. ટમેટાનો રસ બાળકને દિવસમાં 2થી 3 વખત આપવામાં આવે તો પણ બાળક ભરાવદાર અને શક્તિશાળી બને છે. ચોથું છે કે બાળકને તલ ખવડાવવામાં આવે તો રાત્રે પથારીમાં જઈ પેશાબ કરી જતું હોય તો એ પણ અટકે છે, શરીરમાં ભરાવદાર, હૃષ્ટપુષ્ટ અને શક્તિશાળી બને છે. પછી અંજીરના રસ સાથે મધનો રસ મેળવી અને બાળકને એક એક ચમચી પાવામાં આવે તો પણ બાળક ભરાવદાર અને શક્તિશાળી બને છે. તો આ રીતે બાળકને ઘરગથ્થુ ઈલાજથી શક્તિશાળી અને ભરાવદાર બનાવો. પછી ગાજરનો રસ. ગાજરનો રસ પણ બાળકને રોજે રોજ આપવામાં આવે દિવસના 2થી 3 વાર એક એક ચમચી તો પણ તે શક્તિશાળી અને ભરાવદાર બને છે. પછી દાડમના દાણાનો રસ. દાડમના દાણાનો રસ પણ બાળકને પીવડાવવામાં આવે એક એક ચમચી ત્રણેય ટાઈમ તો પણ તે શરીરમાં ભરાવદાર, હૃષ્ટપુષ્ટ અને શક્તિશાળી બને છે. તો આ રીતે ઘરગથ્થુ ઈલાજથી તમારા બાળકને ભરાવદાર બનાવો, શક્તિશાળી બનાવો. જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI channel subscribe કરો, લાઈક કરો. જય ભોળાનાથ, જય દસનામ.